હે ભગવાન, આ પતંગો ચગાઈ ચગાઈના દોરા કાઢી કાઢીને થાકી ગઈ. એક તો ડોક્ટરને પતંગ ચગાવવાની, પાછા ઘરના કોમય કરવાના, પાછું આ દવાખાનું સંભાળવાનું. હે ભગવાન, એક તો પાછા હવારે એક પેશન્ટ નહીં આયા. Next patient.
આ પતંગ કોને દેખો?
અલા, શું થયું તમને? આ ઉત્તરાયણમાં પતંગ ચગતી તઈ વચ્ચે ઊભા હતા કે પછી ફાયરિંગમાં ગયા હતા?
એક પતંગ એમ જાય, એક પતંગ એમ જાય.
આ તમારા હાલ તો જો, પણ તમને ખબર નહીં પડતી કે ઉત્તરાયણ ચાલતી હોય, બધા પતંગ ચગાવતા હોય તો વચ્ચે જઈને ઊભું રહેવાનું હોય? આવા ને આવા પેશન્ટ. છોડો, ઊભા રહો. આ કરો, આ કરો, જીભ બહાર કાઢો, જીભ.
આવું હતું?
ઇન્જેક્શન છે, ઇન્જેક્શન.
હે, આવું તો કઈ ઇન્જેક્શન વાળું હશે.
કેવું હોય તા ઇન્જેક્શન?
આ તમારા હાજર શું થયું?
ઓ my God! આ તો હું પતંગ ચગાવતી હતી ને એટલે.
આ તમે તમારું નહીં જોતા તો તમે મારું શું જોવા?
હારું, હવે બસ, બહુ બોલશો નહીં. તમે ડોક્ટર છો કે હું ડોક્ટર છું? હે? ડોક્ટર કોણ છે?
તમે.
આ તો પછી બસ, બહુ બોલો નહીં કોણ ડોક્ટર સામે.
હારું, ચાલો ચાલો, હવે તમે મને દવા આપો હવે.
હારું, તમારું નામ શું?
સંધ્યા.
અલા રોદરા, રોવાનું બંધ કરો, થોડું મોટેથી બોલો. હે?
અહીં આવો. સંધ્યા.
મારા કાન પકવી નાખ્યા, પણ થોડું ધીરું બોલો, ધીરું.
સંધ્યા.
હે?
સંધ્યા.
સંધ્યા, ઓ સંધ્યા, સરસ. ચાલો, કશો વાંધો નહીં, હું તમને દવા આપી દઉં છું, હે ને? અહીં જુઓ, આ છે બોડી લોશન. શું છે?
Body lotion.
હા, એને રોજે જ આખા શરીરે ઘસી ઘસીને, એમ એમ કરીને, એમ એમ કરીને, એમ એમ કરીને ઘસીને લગાવી દેવાનું, હે કે? અને આ છે બધી દવા, એ ખાઈને હુઈ જાવ એટલે લઈ લેવાની.
તું જાય પછી લેવાની.
એ, હુઈ જાવ એટલે બોલી, પછી બોલી, હુઈ જાવ પછી. નક્કી મારા કાન. હારું, હુઈ જાય પછી નહીં ભાઈ, ઉઠો ને એટલે આ બધી દવા ખાઈને લઈ લેજો, હે ને?
સારું સારું. કેટલા પૈસા થયા?
તમારા બધી દવા હંગાથે અને મારા ચેક કરે એની ફી હંગાથે 500 રૂપિયા પૂરા આલવાના.
હે ભાઈ, 500 રૂપિયા?
એટલા બધા ના હોય.
કમ ના હોય? આ મારું દવાખાનું નહીં જોતા? એકદમ હાઈ ક્વોલિટીનું દવાખાનું છે. 500 તો થાય જ ને.
400 આપું. 400.
આ તમે હું મારા દવાખાને શાક માર્કેટ સમજો છો? કઈ શાકભાજી લેવા નીકળ્યા તમે અહીંયા?
હા, તો તમારી દવા તમારી જોડે રાખો, હું મેડિકલમાંથી લઈ આવીશ.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ. તમે સિરિયસલી કહો, મેડિકલમાંથી લેશો?
હા.
ના, તમારું ઘરાક જતું હશે. હવે છોડો, ચાલો 400 રૂપિયા આપી દો, હે ને, કશો વાંધો નહીં.
હે, 400 રૂપિયામાં? 300 રૂપિયામાં બોલા તમે.
કોણ?
તમે.
હું?
હા.
હું 300 રૂપિયા બોલી? કાને?
હવે
આ તો પાક્કું મારા કારણે કે મારે દવા કરવી પડશે. હારું ચલો, તમે તો યાર જૂના, મારા જૂના પેશન્ટ છો ને પાછા ઘર જેવા, કશો વાંધો નહીં કે. ચાલો 300 રૂપિયા આપી દો, કશો વાંધો નહીં, હે ને.
તમારા 300
અરે મારા પૈસા, અરે મારા પૈસા!
કાલે આપી દઈશ તમારા પૈસા.
હે ભગવાન, આ જોવો તો ખરા, એક તો એક પેશન્ટ ના આવે અને આવે તો પાછા આવા ને આવા પેશન્ટ. શું કરવાનું? મારા દવાખાનું તો એમ જ ભૂપાળું બોલાઈ જવાનું છે. આવો ને આવો દાડો.